હિન્દુ જાગરણ પ્રેરિત સંગઠન સમિતિ વડોદરા મહાનગરના માધ્યમથી બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારના વિરોધમાં વડોદરા શહેરમાં આજે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મૌન રેલી અકોટા વિસ્તારમાં આવેલ સર સયાજીરાવ નગરગૃહ ખાતેથી પ્રસ્થાન થઈ હતી. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બંધ થવાની સાથે ઇસ્કોન મંદિરના ચિન્મય કૃષ્ણદાસજી તેમજ બીજા અન્ય હિન્દુ સમાજના આગેવાનો નીકળવામાં આવેલી ધરપકડમાંથી તેઓની મુક્તિ આપવાનો હતો. આ રેલીમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતની હિન્દુ સંસ્થાઓના કાર્યકર્તાઓ, રાજકીય અગ્રણીઓમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત સંગઠનની ટીમ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સહિત કોર્પોરેટરની ટીમ તેમજ અન્ય જાગૃત હિન્દુ યુવાનો જોડાયા હતા. મૌન રેલી જિલ્લા કલેક્ટર કચેરી દિવાળીપુરા ખાતે પૂર્ણ થયા બાદ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
એટલે આમાં ઘણા સમયથી આપણે બધા જોઈ રહ્યા છીએ કે આપણા પડોશી દેશ બાંગ્લાદેશમાં ધર્મના આધાર પર મુસ્લિમ કોમ્યુનિટી દ્વારા હિન્દુઓની ઉપર અમાનુષી અત્યાચાર થઈ રહ્યો છે. ઘણા બધા હિન્દુઓની હત્યા કરવામાં આવી છે. સાધુ સંતોને, ઇસ્કોન મંદિરના મહંતને, આ બધાને ગેરકાયદેસર રીતે ધરપકડ કરી અને જેલ ભેગા કરવામાં આવ્યા છે. તો આ બધા બાબતોને ખૂબ ગંભીરતાપૂર્વક લઈ અને વડોદરાની જનતા એ ચિંતિત હતી, જેને લઈ અને ત્યાંની સરકાર તો જાણે મૌન રહી અને આ બધા બનાવોને સમર્થન આપતી હોય તે પ્રકારનું એક વાતાવરણ આખા વિશ્વમાં અત્યારે જોવા મળે છે.